હું Food Safety Officer N P Jasoliya, Jamnagar Municipal Corporation. ખાસ કરીને રાજ્ય સરકારશ્રીની જે ડ્રાઈવ આપેલી હોય છે, આમ તો દશેરા પહેલાંથી આ ડ્રાઈવ ચાલુ છે નવરાત્રિની, અને સતત કામગીરી ચાલુ જ છે અમારી. એમાં ખાદ્ય તેલ, ઘી, મસાલા તેમજ મીઠાઈ ફરસાણમાં હાલે આ કામગીરી ચાલુ છે. હવે અલગ અલગ ડ્રાઈવો ના અનુસંધાને આશરે સિત્તેરથી એંસી જેટલા નમૂનાઓ લેવાની કામગીરી કરવામાં આવી છે. તમામ લેબોરેટરીના રિપોર્ટ આવ્યા બાદ સદર પેઢીઓ સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રાજ્ય સરકારનું એમ છે કે હેલ્ધી અને હેલ્ધી અને સારું ફૂડ દરેક નાગરિકને મળે એવા આશય સાથે અલગ અલગ ખાદ્ય વેરાયટીઓ કેટેગરી વાઇઝ આપવામાં આવે છે. નમ- નમૂનાઓ લેવાના ટાર્ગેટ એ મુજબની કામગીરી અમારી ચાલુ છે. તેમજ આ બાબતે અમારે માનનીય કમિશનર શ્રી પણ શહેરીજનોના સ્વાસ્થ્ય સાથે કોઈ ચેડા ન કરે એ બાબતે સતત ચિંતિત હોય છે, અને આ બાબતે અમે માનનીય કમિશનર શ્રીને ડેઇલી અપડેટ પણ આપીએ છીએ. છેલ્લા એક વીકથી આશરે પચાસથી સિત્તેર જેવા નમૂનાઓ લેવામાં આવ્યા છે અલગ અલગ ખાદ્ય ચીજોના, અને તમામ લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટ આવ્યેથી સદર પેઢીઓ સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.